Vadodara શહેરમાં સતત બે કલાકથી વરસી રહ્યા વરસાદે સાડા ત્રણ ઇંચથી વધુ વરસાદ જે છે તે શહેરમાં ખાબક્યો છે, જેને લઈને ફરી શહેરમાં પાણી ભરાઈ જવાના દ્રશ્યો સામે આવ્યા છે. આપ જોઈ રહ્યા છો કે જે રીતે સયાજીગંજ વિસ્તારમાં આજે જેતલપુર તરફ જવાનો જે માર્ગ છે તે માર્ગ ઉપર અત્યારે પાણી ભરાઈ ચૂક્યા છે, જેને લઈને સમગ્ર રસ્તો જે છે તે અત્યારે બંધ કરી દેવામાં આવ્યો છે. શહેરનું આ જે બીજું ગરનાળું જે છે કે દિનેશ મિલ તરફનું, તે ગરનાળામાં પણ પાણી ભરાઈ ચૂક્યા છે. હાલમાં કહી શકાય કે વડોદરા શહેરના જે જોડતા ચાર ગરનાળાઓ જે છે તે ગરનાળામાં પાણી આ જ પ્રકારે ભરાઈ જવાના કારણે અત્યારે વાહન વ્યવહાર જે છે તે બંધ કરવામાં આવ્યો છે. વડોદરા શહેરમાં સતત વરસી રહેલા વરસાદે સાડા ત્રણ ઇંચથી વધુ જે વરસાદ જે છે તે ખાબક્યો છે અને જેને લઈને ફરી એકવાર વડોદરા શહેરમાં પૂરની પરિસ્થિતિ સર્જાઈ છે. ત્યારે આ જેતલપુર બ્રિજ નીચેનો વિસ્તાર છે તે વિસ્તારમાં અત્યારે જોઈ શકો છો કે આ સમગ્ર રસ્તો જે છે તે રસ્તા પર અત્યારે પાણી ભરાઈ ચૂક્યા છે અને જેને લઈને આ વાહન વ્યવહાર માટે આ રસ્તો જે છે તે અત્યારે બંધ કરવામાં આવ્યો છે. એક કાર ચાલક હતા, તેઓ કાર લઈને અહીંયા પસાર થતા હતા, પરંતુ આ વરસાદી પાણી ભરાઈ રહેવાના કારણે તેઓની કાર જે છે તે પણ બંધ પડી હતી.
તો.